Viramgam railway station platform પર રેલવે પોલીસની સતર્કતાથી ચાલુ ટ્રેનમાંથી પટકાયેલા વૃદ્ધ મુસાફરનો જીવ બચાવ્યો. Viramgam railway station platform number પાંચ પર જામનગર અમદાવાદ ટ્રેન આવી હતી અને ચાલુ ટ્રેનમાંથી ઉતરવા જતા પડી ગયેલા એક વૃદ્ધનો મુસાફરનો જીવ બચાવવામાં આવ્યો હતો. વિરમગામ રેલવે સ્ટેશન પર રેલવે પ્રોટેક્શન ફોર્સ પોલીસના જવાનોની સરાહનીય કામગીરી સામે આવી છે, જ્યાં તેમને ચાલુ ટ્રેનમાંથી ઉતરવા જતા પડી ગયેલા એક વૃદ્ધ મુસાફરનો જીવ બચાવ્યો હતો. વિરમગામ રેલવે સ્ટેશન પર આરપીએફ જવાનની સતર્કતાથી પ્રાપ્ત માહિતી અનુસાર વિરમગામ રેલવે પ્લેટફોર્મ પર પાંચ બાર જામનગર અમદાવાદ ટ્રેન આવી હતી.
बैठो बैठो बैठो। आपका सामान वगैरह सामान वगैरह कुछ है अंदर?
આ દરમિયાન સાહીઠ વર્ષીય જેનિસ શાહ નામના વૃદ્ધ મુસાફર ચાલુ ટ્રેનમાંથી ઉતરવાનો પ્રયાસ કરતા અચાનક પ્લેટફોર્મ પર પટકાયા હતા.
है सामान? कौन से सीट पे है? ले लो इनको, हॉस्पिटल ले जाओ। सीटों में हॉस्पिटल ले जाओ इनको, हॉस्पिटल।
આ અકસ્માત થતાં વૃદ્ધ મુસાફરને ટ્રેન અને પ્લેટફોર્મની વચ્ચે આવી ગયા હતા, જેના કારણે તેમનો જીવ જોખમમાં મુકાયો હતો.
गिर गए नीचे। अरे भाई साहब, हॉस्पिटल जाओ आप। हेलो, अरे नहीं, ब्लड आ रहा है।
સતર્કતા દાખવીને વૃદ્ધને ઝડપથી બહાર કાઢવામાં આવ્યા હતા. જોકે પ્લેટફોર્મ પર હાજર આરપીએફ પોલીસ જવાન મુકેશ સૈની અને અન્ય જવાનોએ તાત્કાલિક અત્યંત સતર્કતાથી દાખવીને વૃદ્ધને ઝડપથી બહાર કાઢવામાં આવ્યો હતો.
सीटू इधर है, इधर है, एसी इधर है। आप हॉस्पिटल जाओ सर।
તેમનો જીવ બચાવી લેવામાં આવ્યો હતો. આ ઘટના બાદ વૃદ્ધને તાત્કાલિક પ્રાથમિક સારવાર માટે વિરમગામની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આરપીએફ જવાન મુકેશ સૈનીની સમય સૂચકતા અને બહાદુરીના કારણે એક મોટી દુર્ઘટના ટળવા પામી હતી.